ભૂતપૂર્વ કોંગ્રેસના કેન્દ્રીય મંત્રી દીનશા પટેલ નો આજે 88મો જન્મ દિવસ. આ નિમિત્તે 34 લાખની માતબર રકમનું દાન તેમના દ્વારા કરાયું. તેમજ એક વર્ષમાં 1 કરોડ 14 લાખનું પણ દાન કરાયું. વડીલો માટેની એવી જગ્યા કે કસરત, આનંદ પ્રમોદ કરી શકે, તંદુરસ્ત રહે તે માટે એક સેન્ટર પણ ખોલવામાં આવ્યું.
અને મંદિરમાં જઈને પ્રાર્થના કરું છું કે બધાનું કલ્યાણ કરજે. ત્યાર પછી બાકીની પ્રવૃત્તિઓ હું શરૂ કરતો હોઉં છું. અને ત્યાર પછી નહાયા ધોયા પછી મારી જે રોજનિશીની જે ડાયરી છે એ ડાયરી જોઈ લેતો હોઉં છું કે આજે મારે ક્યાં ક્યાં જવાનું છે. અને જ્યાં જવાનું હોય ત્યાં મેં આજ સુધી મારા જીવનમાં કોઈ દિવસ હું મોડો પડ્યો નથી. કાર્યક્રમ કરનારા મોડા પડ્યા હશે પણ હું પોતે મોડો પડ્યો નથી. હું તો વરરાજાના વરઘોડામાં વરઘોડા પેલો વરરાજા નીકળે એ પહેલાં જઈને ઊભો રહેતો હોઉં છું.
કોંગ્રેસનો આપણો કાર્યકાળ ક્યારથી શરૂ કરવામાં આવ્યો?
કોંગ્રેસનો કાર્યકાળ મેં 1962થી શરૂ કરેલો. 67માં બાબુભાઈ જસભાઈ નડિયાદમાંથી વિધાનસભાના સભ્ય તરીકે એમને ઉમેદવારી કરી. ત્યાર પછી એને યુવાનોને સંગઠિત કરીને નડિયાદનો વધારે વિકાસ થાય, ખેડા જિલ્લાનો વિકાસ થાય અને ગુજરાતનો વિકાસ થાય એ દિશાનો વિચાર કરીને અમે સૌ યુવાન મિત્રોએ નક્કી કર્યું કે આપણે બાબુભાઈ જેવી વ્યક્તિને જો જીતાડીએ તો જે બોમ્બે સ્ટેટની અંદર પણ મિનિસ્ટર હતા અને અહીંયા પણ જો ચૂંટાઈને જાય તો આપણા પ્રતિનિધિ તરીકે, મિનિસ્ટર તરીકે આવે. અને હકીકતમાં 67માં બાબુભાઈ જસભાઈ ચૂંટાયા અને એમને ખૂબ મહત્ત્વના ખાતાઓ ગુજરાત ગવર્મેન્ટમાં પ્રાપ્ત થયેલા. એના કારણે નડિયાદને અને નડિયાદને આજુબાજુના વિસ્તારને, ખેડા જિલ્લાને, ગુજરાતને ખૂબ મોટો લાભ મળ્યો.
તેમના જીવન ચરિત્ર વિશે પુસ્તક વિમોચન પણ થયું. ગુજરાતમાં ધોરણ 10માં બોર્ડની વિદ્યાર્થિનીને 5,000નું પુરસ્કાર એનાયત કરાયું.
એસએસસી બોર્ડની અંદર મેં 99.99 PR અને 600માંથી 595 માર્ક્સ સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબર મેળવેલો છે અને એટલા માટે શ્રી દિનશા પટેલ સરના જન્મદિવસે મને અહીંયા સન્માનિત કરવા માટે એમણે ખાસ બોલાવવામાં આવી હતી મને. અને અત્યાર સુધી મને ઘણા પ્રાઇઝીસ મળેલા છે, ઘણા ઇનામો મળેલા છે, બટ આ મારી માટે સૌથી પ્રેશિયસ છે અને દિનશા પટેલ સરને હું ખૂબ ખૂબ thank you કહીશ આ પ્રાઇઝ માટે અને મને બહુ સારું લાગ્યું.